અમદાવાદમાં બપોર પછી એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે. પૂર્વ વિસ્તારો કે પછી પશ્ચિમ વિસ્તાર મેઘાવી માહોલ જોવા મળ્યો, ત્યારે ખોખરામાં સરકારી ડેન્ટલ કોલેજ બહાર પાણી ભરાઈ ગયું હતું. કોલેજથી મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ભરાતા લોકો પરેશાન થયા. ઠેર ઠેર પાણી ભરાઈ જવાને કારણે લોકોની પરેશાની વધી હતી.
અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે હવામાનની આગાહી પ્રમાણે અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ હતો અને આપ જોઈ રહ્યા છો કે આ વરસાદી માહોલમાં વરસાદ પડવાના કારણે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ સ્વર્ણિમ જયંતિ ડેન્ટલ કોલેજ આવેલી છે, ત્યાં કંઈક આ પ્રકારના વરસાદી પાણી ભરાયેલા છે અને તમે રિક્ષાની તસવીર જોઈ તો અહીંયા કંઈક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. આ ખોખરા ડેન્ટલ કોલેજ આવેલી છે અને એ કોલેજ તરફ જવાના રસ્તા પર આખો આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોએ અહીંયાથી અંદર જવું અને બહાર આવવું એ પણ મુશ્કેલ બની ગયેલું જોવા મળી રહ્યું છે. દર વખતે આ પ્રકારની સમસ્યા અહીંયા સર્જાતી હોય છે. મારી સાથે સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, અહીંયા વરસાદ પડે ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ બનતી હોય છે?
અહીંયા વરસાદ પડે તો મિનિમમ સમજી લો કે આઠ કલાક.
ભાઈ, તમે અહીં ક્યાં રહો છો? અહીં રહો છો?
અહીંયા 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 શોપ છે અમારી બહુ.
કેટલા સમયથી છે ભાઈ આ પરિસ્થિતિ છે?
હે, ઓછામાં જ્યારથી કોલેજ બની ત્યારથી આ જ પ્રોબ્લેમ છે અને આથી તો અતિશય થઈ ગયું છે. કચરો કાઢી કાઢીને થાકી જઈએ છે. હમણાં ત્યાં કચરો જ કાઢવા.
તો તમે જોઈ રહ્યા છો સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે અને વાહન ચાલકોએ અંદર કેવી રીતે જવું અને બહાર અંદર જે લોકો છે એમને બહાર કેવી રીતે આવવું એ પણ એમના માટે સૌથી મોટો સવાલ ઊભો થઈ જતો હોય છે. ત્યારે હવે આ પાણીનો નિકાલ કરવા માટે સ્થાનિક લોકો પોતે કામે લાગ્યા છે અને જે કચરો હોય ડ્રેનેજ લાઈનનો, ત્યાં કચરો હટાવી અને ડ્રેનેજ લાઈન ઓપન કરવા માટેની તેઓએ સ્થાનિક લોકો કામ કરી રહ્યા છે અને હવે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ વરસાદી પાણી ઓસરે અને સમસ્યા ઓછી થાય. કેમેરા પર્સન નરેશ રજોરાની સાથે અર્પિત દરજી, gujarat first, અમદાવાદ.